આણંદ જિલ્લાના આકલાવ તાલુકાની ઘટના આકલાવ તાલુકાની માધ્યમિક શાળાનો પીટી શિક્ષકે આચર્યું સગીર વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ સગીર વિદ્યાર્થીનીને રમત ગમતમાં આગળ વધવાની લાલચ આપી સત્તર વર્ષીય વિદ્યાર્થીનીને જાળમાં ફસાવી મૂળ આણંદ જિલ્લાના અડાસ ગામનો બેતાળીસ વર્ષીય વિદુર શિક્ષક જયેન્દ્ર રાજ સત્તર વર્ષની કુંબળીભાઈની વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપી ફસાવી ઘેર ભગાડી તેર દિવસ સુધી આચરી દુષ્કર્મ શિક્ષક જયેન્દ્ર રાજ સત્તર વર્ષીય સગીરાને ભગાડી ડાકોર પાસે પિલોદ ગામે તેના મિત્રને ત્યાં લઈ જઈ ગોંધી રાખી હતી તેર દિવસ બાદ સગીર યુવતી ઘરે આવતા પરિવારજનો કડક પૂછપરછ કરતા ભાંડો ફૂટ્યો આંકલાવ પોલીસ મથકે નોંધાઈ છે ફરિયાદ આંકલાવની ગંભીર હાઈસ્કૂલમાં એક દસમા ધોરણની વિદ્યાર્થીને એ જ સ્કૂલના એક વર્ષથી આવેલા એક સ્પોર્ટ શિક્ષક જયેન્દ્રસિંહ સુરેન્દ્રસિંહ રાજનાઓએ તેને પોતાની માયાજાળમાં ફસાવી અને ગઈ પહેલી માર્ચના રોજ ધોરણ બારમાંનો જે વિદાય સમારંભ હતો તે પત્યા પછી તેને પોતાની સાથે લઈ અને અડાસ ગામે આ શિક્ષકના ઘેર તેની સાથે કર્મ કર્યું હોય તેવી એક રજૂઆત આવી હતી અને તેના આધારે ગુનો દાખલ કરી અને આરોપીને એરેસ્ટ કરેલ છે પ્રાથમિક પૂછપરછમાં આ જ આરોપી વિરુદ્ધમાં એકાદ વર્ષ પહેલાં અડાસ ગામમાં પણ આવા બનાવની રજૂઆત થયેલી પણ જે તે સમયે કોઈ ફરિયાદ થયેલી ન હતી અને ગઈ તારીખ બીજી માર્ચથી દસ માર્ચ વચ્ચે આ આરોપીએ પોતાના એક મિત્ર છે રાજુભાઈ તેમના મામાના ઘેર નવ દિવસ રાખીને તેની સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું હોય તેવો હાલમાં તપાસ જણાવી આવે છે અને અત્યારે સીપીઆઈ આ ઉનાણી તપાસ કરી